જામનગરધોરણ દસ અને બારની મોડેલ પરીક્ષા લેવામાં આવી. જામનગર કોંચીગ કલાસ એસોસિએશન દ્વારા છેલ્લા સત્તર વર્ષથી આ પ્રકારની પરીક્ષાની આયોજન કરવામાં આવે છે. ધોરણ દસમાં ગણિત, વિજ્ઞાન અને ધોરણ બાર એકાઉન્ટ, બીઓની પરીક્ષા લેવામાં આવી. ધોરણ દસમાં અઢારસો વિદ્યાર્થીઓ અને ધોરણ બારમાં બારસો વિદ્યાર્થીઓ પરીક્ષા આપી. શહેરના પાંચ કેન્દ્ર પર અઠ્ઠાવન વર્ગખંડમાં એકસો ચાળીસ જેટલા સુપરવાઇઝરની હાજરીમાં પરીક્ષા લેવામાં આવી. વિદ્યાર્થીઓમાં રહેલા પરીક્ષાના ભયને દૂર કરવા અને વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધે તે માટે આ પરીક્ષાનું આયોજન.
જામનગર કોચિંગ ક્લાસ એસોસિએશનના પ્રેસિડેન્ટ જતીન સોમૈયા. જામનગર કોચિંગ ક્લાસ એસોસિએશન ભાજપ શિક્ષણ સેલ છેલ્લા સત્તર વર્ષથી આ મોડલ ટેસ્ટનું આયોજન કરે છે, જેમાં ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓનો સમાવેશ થયેલો હોય છે. આ મોડલ ટેસ્ટની અંદર ત્રણ હજાર જેટલા વિદ્યાર્થી પાર્ટિસિપેટ કરે છે, જેમાં ધોરણ દસના અઢારસો વિદ્યાર્થી અને ધોરણ બારના બારસો વિદ્યાર્થી પાર્ટિસિપેટ કરે છે. ધોરણ દસમાં મેથ્સ અને સાયન્સ અને ધોરણ બારમાં બીઓ અને નામા જેવા વિષયોનો સમાવેશ કરેલ છે. આ મોડલ ટેસ્ટનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓ જે એક બોર્ડની એક્ઝામ દેવા જાય છે એ પહેલાં એક્સપિરિયન્સ થઈ જાય કે બોર્ડની એક્ઝામ વખતે આપણે શું શું ધ્યાનમાં રાખવું. પરિણામે કોઈ પણ જાતનો એ લોકોને ભય રહે નહીં. આ ભયને દૂર કરવા માટે આ એક્ઝામની અંદર આપણે બોર્ડની જે બારકોડ સ્ટીકર લગાડવાની જે સિસ્ટમ છે એ પણ રાખેલ છે, જેથી તેનો એક્સપિરિયન્સ તેઓને મળે અને ભવિષ્યમાં તેઓ વિદ્યાર્થી બોર્ડનું પેપર સારી રીતે લખી શકે અને કોઈ જાતનો ભય વગર લખી શકે, એવો અમારો મુખ્ય હેતુ છે. જામનગરની અંદર આપણે આના માટે પાંચથી છ શાળાઓએ ભાગ લીધેલ છે, જેથી કરીને તેઓ તેઓના વિદ્યાર્થીઓ બધાને માર્ગદર્શન મળી રહે.